વિદ્યાર્થી મિત્રો, હું તમારી માટે લઈને આવ્યો છું એક વધુ જોરદાર જબરદસ્ત બ્લુપ્રિન્ટનો વિડીયો, એટલે કે B A two thousand twenty ફાઈવનું જે પેપર આવવાનું છે એમાં નાઇન્ટી ફાઈવ પ્લસ માર્ક્સ લાવવાની સ્ટ્રેટેજી સાથે આપણે ડિટેલમાં બ્લુપ્રિન્ટ સમજવાના છે. ઘણા બધા દિવસથી ઘણા બધા સ્ટુડન્ટ્સને કન્ફ્યુઝન હતું કે સર, બીએ ની બ્લુપ્રિન્ટ કેવી આવશે, શું એમાં કોઈ ચેન્જીસ હશે કે નહીં, એ બધી ચર્ચા આપણે ડિટેલમાં કરવાના છે. માટે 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 વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને આ બ્લુપ્રિન્ટની પીડીએફ ડાઉનલોડ કરવા માટે હમણાં જ આપણી વોટ્સએપ ચેનલ ધ કોમર્સ જંક્શનને જોઈન કરી દો. ત્યાં તમને દરેકે દરેક બ્લુપ્રિન્ટની પીડીએફ તથા નવી નવી કોમર્સની અપડેટ્સ મળતી રહેશે. તો ચાલો શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, બીએ ની અંદર જે સેમ્પલ પેપર ગવર્મેન્ટ દ્વારા, ગુજરાત બોર્ડ દ્વારા આપણને આપવામાં આવ્યું હતું એ અને માર્ચ ટ્વેન્ટી ફોર અને જુલાઈ ટ્વેન્ટી ફોરના પેપરની બ્લુપ્રિન્ટમાં માઇનર ચેન્જીસ તમને જોવા મળશે. વેટેજમાં કોઈ ચેન્જીસ નથી. વેટેજ જે પ્રમાણે આપેલું છે એ જ પ્રમાણે ફોલો કરેલું છે, પણ ઇન્ટરનલ ક્વેશ્ચન્સ જે છે એમાં માઇનર ચેન્જીસ છે, પણ બહુ મોટો મેજર ચેન્જીસ નથી. માટે માર્ચ ટ્વેન્ટી ફોરના પેપરને અનુલક્ષીને અને એને ધ્યાનમાં રાખીને આ બ્લુપ્રિન્ટ તમારી માટે તૈયાર કરવામાં આવી છે. કઈ રીતના તૈયારી કરવાની છે, કયા ચેપ્ટરમાંથી કેટલું કમ્પ્લીટ કરવાનું છે, બધું ડિટેલમાં હું તમને જણાવીશ, રાઈટ? એટલે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ પણ ચોક્કસથી કરજો કે વિડીયો તમને કેવો લાગ્યો. અને શરૂ કરતા પહેલા હું તમને ગુડ ન્યૂઝ આપી દઉં કે જે વિદ્યાર્થીઓને બીએમાં બીક લાગતી હોય છે એની માટે સૌથી પહેલા ગુડ ન્યૂઝ અને પછી આપણે આગળ બ્લુપ્રિન્ટનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલા અહીંયા તમે જોઈ શકો છો, આ જે મરૂન કલરમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ચેપ્ટર્સ છે. આમ કુલ બાર છે, પણ બારમાંથી આ છ ચેપ્ટર એવા છે કે જેમનું વેટેજ સૌથી વધુ છે અને આ છ એ છ ચેપ્ટર વાંચવામાં, સમજવામાં અને લખવામાં એકદમ પ્રેક્ટિકલ અને ઇઝી છે. તો પહેલું, ત્રીજું, પાંચ, છ, દસ અને અગિયાર આટલા ચેપ્ટર કરી નાખો અને જોઈ લઈએ એ આ છ ચેપ્ટરનું વેટેજ કેટલું થાય છે. તમે સાંભળીને ચોંકી જશો. તો પહેલું ચેપ્ટર પંદર માર્ક્સ, ત્યાર પછી ત્રીજું ચેપ્ટર બાર માર્ક્સ, ત્યાર પછી પાંચમું અને છઠ્ઠું બંને બંને ચેપ્ટર પંદર પંદર માર્ક્સના છે. બહુ ઇઝી ચેપ્ટર છે, એકદમ પ્રેક્ટિકલ કોન્સેપ્ટ પર આધારિત ચેપ્ટર છે. ત્યાર પછી દસ અને અગિયાર બાર અને તેર માર્ક્સ. વિદ્યાર્થી મિત્રો, આ છ ચેપ્ટરના વેટેજનો વિકલ્પ સાથે જો આપણે સરવાળો કરીએ તો કુલ બ્યાસી માર્ક્સ થાય છે વિદ્યાર્થી મિત્રો. એટલે કે આ છ જ ચેપ્ટર કરીને બોર્ડની પરીક્ષામાં કેટલા માર્ક્સનું પૂછાવવાનું છે? બ્યાસી માર્ક્સનું પૂછાવાનું છે. એટલે શરૂઆત આ છ ચેપ્ટર્સથી જ દરેકે કરવાની છે. એટી ટુ માર્ક્સનું કવરેજ વેટેજ તમને આ છ જ ચેપ્ટર ફિફ્ટી પર્સન્ટ, કુલ બાર ચેપ્ટર છે, બારમાંથી છ જ ચેપ્ટર પચાસ ટકા સિલેબસ કરવાથી જુઓ વેટેજ કેટલું થાય છે, એટી ટુ માર્ક્સનું થાય છે. એટલે કોઈ પણ વિદ્યાર્થીએ જેને ફિફ્ટી લાવવા છે, સિક્સટી લાવવા છે, નાઇન્ટી લાવવા છે, હંડ્રેડ લાવવા છે, એણે આ છ ચેપ્ટર ઉપર તો પૂરેપૂરો ભાર આપવાનો છે. આમાંથી એક પણ વસ્તુ આપણી ઓપ્શનમાં હોવી જોઈએ નહીં, તો ધ્યાન રાખી લેજો. શરૂઆત અહીંયાથી જ કરજો. One, three, five, six, ten, eleven, આ છ ચેપ્ટર્સ કરી નાખો પહેલા, પછી બીજા બધા ચેપ્ટર્સ ઉપર ભાર તમે મૂકી શકો છો. હવે શરૂ કરીએ ચેપ્ટર નંબર વન થી. વેટેજ જોતા જઈએ અને શું તમારે કરવાનું છે, what is the changes in blueprint, એ તમને ડિટેલમાં હું તમને જણાવતો રહીશ. તો સેક્શન એમાં, બીમાં, સીમાં એક એક ક્વેશ્ચન છે, ડી ની અંદર ત્રણ ત્રણ માર્ક્સના બે ક્વેશ્ચન છે અને ઈ ની અંદર ફાઈવ માર્ક્સનો એક ક્વેશ્ચન છે. સેમ્પલ પેપરની અંદર પહેલા ચેપ્ટરમાંથી પાંચ માર્ક્સનો ક્વેશ્ચન છે નહીં, એટલે કે જૂના પેટર્ન મુજબ ફાઈવ માર્ક્સના ક્વેશ્ચન ન હતો, પણ માર્ચ ચોવીસ અને જુલાઈના પેપરમાં પહેલા ચેપ્ટરમાંથી પાંચ માર્ક્સનો ક્વેશ્ચન લેવામાં આવ્યો છે, જે બહુ સારી વાત છે. ચેપ્ટર ખૂબ જ ઇઝી છે સમજવામાં, લખવામાં, બધી રીતે પ્રેક્ટિકલ ચેપ્ટર છે. તમે ઓન વર્ડ્સમાં પણ કી વર્ડ્સનો ઉપયોગ કરીને આન્સર લખી શકશો, એટલે સારું કહેવાય કે ફાઈવ માર્ક્સનો ક્વેશ્ચન ચેપ્ટર નંબર વનમાંથી પણ એડ કરવામાં આવ્યો છે. એટલે કુલ વેટેજ વિકલ્પ સાથે પંદર માર્ક્સ છે અને આ પાંચ માર્ક્સનો ક્વેશ્ચન ઓપ્શનમાં કાઢો તો વેટેજ દસ માર્ક્સ થાય છે, પણ આપણે તો બિલકુલ આમાંથી ઓપ્શનમાં કાઢવાનું જ નથી. એટલે પહેલું ચેપ્ટર તો કડકડાટ અડધી રાત્રે પણ આવડે એવું પરફેક્ટ તમારે કરી નાખવાનું છે. હવે ચેપ્ટર ટુ ની વાત કરીએ, જેનું વેટેજ ખૂબ જ ઓછું છે, માત્ર છ માર્ક્સનું વેટેજ છે. સંચાલનના સિદ્ધાંતો, જેમાં સેક્શન એમાં, સીમાં અને ડીમાં પ્રશ્ન આવવાનો છે. ઘણા બધા સ્ટુડન્ટ્સને આ ચેપ્ટર અઘરું લાગતું હોય છે અને વેટેજ પણ આનું સૌથી ઓછું છે, તો જે વિદ્યાર્થીઓ ઓપ્શનમાં કાઢવા માંગતા હોય તે સી અને ડીમાં આ ચેપ્ટરનો પ્રશ્ન ઓપ્શનમાં કાઢી શકે છે. પણ એક વખત તો તમારે ચેપ્ટર પૂરેપૂરું રીડ કરી લેવાનું છે, સમજી લેવાનું છે, વાંચી લેવાનું છે, કેમ કે એમાંથી એમસીક્યુ પણ આવવાનો છે અને કદાચ એક માર્કનો પ્રશ્ન ભલે અહીંયા નથી પણ આવી પણ શકે છે. માટે ચેપ્ટર નંબર ટુ પર થોડો ભાર તો આપજો જ, બાકી તમે સી અને ડી ની અંદર ઓપ્શનમાં ક્વેશ્ચન્સ રાખી શકો છો. ત્યાર પછી ચેપ્ટર નંબર થ્રી બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું. એક કે એક લાઈન ચેપ્ટર નંબર થ્રી ની તમારે પ્રોપર રીડ કરવાની જ છે. સેક્શન એ, બી, સી, ડી અને ઈ દરેકે દરેક સેક્શનની અંદર આ ચેપ્ટરમાંથી પ્રશ્નો આવવાના છે. બહુ જ ઈઝી ચેપ્ટર છે, આયોજન અને નાનકડું પણ ચેપ્ટર છે. ઓપ્શન સાથે બાર માર્ક્સનું વેટેજ છે અને ફાઈવ માર્ક્સનો ક્વેશ્ચન ઓપ્શનમાં રહે તો સાત માર્ક્સનું વેટેજ વિકલ્પ વગર થાય છે. પણ આપણે તો એક પણ આ બંનેમાંથી, પહેલું અને ત્રીજું બંનેમાંથી એક પણ ચેપ્ટર ઓપ્શનમાં કોઈ પણ ક્વેશ્ચન રાખવાનો નથી. આ તો કમ્પલસરી તમારે કરવાના જ છે. એટલે તમે જોઈ શકો છો કે માત્ર આ પહેલું અને ત્રીજું બે જ ચેપ્ટરનું વેટેજ જુઓ, પંદર વત્તા બાર એટલે કે સત્યાવીસ માર્ક્સનું વેટેજ ખાલી બે ચેપ્ટરમાંથી થાય છે, જો બધા જ તમારા ક્વેશ્ચનમાં ફૂલ માર્ક્સ મળે તો. નેક્સ્ટ ચેપ્ટર નંબર ફોર, વ્યવસ્થા તંત્ર. કુલ વેટેજ દસ માર્ક્સનું છે, ઓપ્શન સાથે અને ઓપ્શન વગર. તો એમસીક્યુ બે, બે એક વાક્યના પ્રશ્નો, સેક્શન ડી માં ત્રણ માર્ક્સના બે પ્રશ્નો. જૂની પેટર્ન પ્રમાણે અહીંયા બે માર્ક્સનો ક્વેશ્ચન પૂછવામાં આવતો હતો, પણ તમે ત્રણ માર્ક્સના મોટા પ્રશ્નો તૈયાર કરશો એટલે ઓટોમેટિકલી બે માર્ક્સના પ્રશ્નો પણ કવર થઈ જવાના છે. એટલે કદાચ અહીંયા બે માર્કનો પણ ક્વેશ્ચન આવી જાય છે તો તમે અહીંયા કવર કરી શકશો. ત્યાર પછી ચેપ્ટર નંબર ફાઈવ, બહુ ઈઝી, બહુ સરળ, એકદમ પ્રેક્ટિકલ ફાઈવ માર્કના ક્વેશ્ચન એમાં તમારે કડકડાટ મોઢે કરી જ દેવાના છે. તો એમાં બે, બીમાં એક, સીમાં બે, ત્રણ માર્ક્સનો એક, પાંચ માર્ક્સનો એક, ઓપ્શન સાથે પંદર અને પાંચ માર્કનો ક્વેશ્ચન ઓપ્શનમાં રાખો તો દસ માર્ક્સનું વેટેજ ચેપ્ટર નંબર ફાઈવનું થાય છે. એક પણ ક્વેશ્ચન આમાંથી તમારો મિસ થવો જોઈએ નહીં. કડકડાટ તૈયાર કરી દેવાનું છે. લખી લખીને તૈયાર કરો, બોલી બોલીને તૈયાર કરો, પણ તૈયારી તો કરવી જ પડશે, કેમ કે ઘણા ઓછા દિવસો બોર્ડની પરીક્ષા માટે હવે બાકી રહ્યા છે માટે. ત્યાર પછી ચેપ્ટર નંબર સિક્સ, આમાંથી પણ એક પણ ક્વેશ્ચન ઓપ્શનમાં રાખવાનો નથી, ફરજિયાત આખું ચેપ્ટર કમ્પ્લીટ કરવાનું છે. સેક્શન એમાં બે, બીમાં એક, સીમાં એક અને ઈની અંદર પાંચ પાંચ માર્ક્સના બે ક્વેશ્ચન્સ તમને આ ચેપ્ટરમાંથી જોવા મળશે. આનું વેટેજ પણ સેમ પાંચમાં જેવું જ છે, દસ અને પંદર. એટલે આ બંને ચેપ્ટર અને પહેલું અને ત્રીજું ચેપ્ટર બિલકુલ પણ સ્કીપ કરવાનું નથી. હવે આ ચાર ચેપ્ટર્સનું વેટેજ જોઈએ તો એની અંદર તમારે કોઈ પણ ચાર અટેન્ડ કરવાના છે, એટલે એક ક્વેશ્ચન ગમે તેમાંથી ઓછો થઈ જશે, એટલે ચાર ક્વેશ્ચન એ ફાઈવ માર્ક્સના થઈ જશે. આમ વેટેજ જોવા જઈએ તો પંદર વત્તા બાર સત્યાવીસ, સત્યાવીસ વત્તા ત્રીસ એટલે સત્તાવન થાય. સત્તાવનમાંથી પાંચ માર્ક્સનો એક ક્વેશ્ચન આપણે માઇનસ કરી દઈએ તો બાવન માર્ક્સ. માત્ર ચાર ચેપ્ટર્સ કરવાથી તમને બોર્ડની પરીક્ષાની અંદર બાવન માર્ક્સ તમે સ્કોર કરી શકો છો, બધા જ ક્વેશ્ચન સાચા હોય, ફૂલ માર્ક્સ મળે તો. એટલે આ જેટલા પણ રેડમાં તમને ચેપ્ટર્સ દેખાઈ રહ્યા છે બધા વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એમાંથી એક પણ તમારે સ્કીપ બિલકુલ કરવાનું નથી.
ત્યાર પછી ચેપ્ટર નંબર સેવન, જેનું વેટેજ છે ઓપ્શન સાથે આઠ અને ઓપ્શન વગર છ, એટલે બે માર્ક્સનો એક ક્વેશ્ચન અહીંયા ઓપ્શનમાં નીકળી શકે. તો એમાં સેક્શન એમાં એક, સેક્શન સીમાં બે, ડીમાં એક. આ પણ નાનકડું ચેપ્ટર છે અંકુશ, રાઈટ? એટલે આ કમ્પ્લીટ કરીને જજો. અંકુશના જે ક્વેશ્ચન્સ છે ત્રણ માર્ક્સના અને બે માર્ક્સના, એ પરફેક્ટ કરજો. બહુ ઇઝી ક્વેશ્ચન છે, એમાંથી જ બોર્ડની પરીક્ષાની અંદર ક્વેશ્ચન્સ આવી શકે છે. ત્યાર પછી ચેપ્ટર નંબર એટ, જેનું વેટેજ એમાં બે, બીમાં એક, સીમાં એક અને ડીમાં એક, ઓપ્શન સહિત અને ઓપ્શન વગર કુલ આઠ માર્ક્સનું વેટેજ છે. સેમ ચેપ્ટર નંબર આઠની જેમ જ ચેપ્ટર નંબર નવનું પણ વેટેજ સેમ છે, two one one one, option સાથે અને ઓપ્શન વગર આઠ માર્ક્સનું કુલ વેટેજ છે. હવે આવ્યું ચેપ્ટર નંબર દસ, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બોર્ડની પરીક્ષા માટે સારામાં સારા માર્ક્સ સ્કોર કરવા માટે. તો બે એમસીક્યુ, સેક્શન બીમાં એક, સેક્શન સીમાં ત્રણ ક્વેશ્ચન્સ છે, અહીંયા ત્રણની જગ્યાએ બે પણ આવી શકે છે. સેક્શન ડી ની અંદર એક ક્વેશ્ચન, ઓપ્શન સાથે બાર અને ઓપ્શન વગર નવ માર્ક્સનું વેટેજ છે. ત્યાર પછી ચેપ્ટર નંબર ઇલેવન, એની અંદર ત્રણ, બીમાં એક, સીમાં બે અને ઈની અંદર એક, ગ્રાહક સુરક્ષામાંથી પ્રશ્ન આવવાનો છે, ઓપ્શન સાથે તેર અને આના સિવાય આઠ માર્ક્સનું વેટેજ થાય છે. આ પણ ચેપ્ટર ખૂબ જ મહત્વનું છે. ત્યાર પછી ચેપ્ટર નંબર બાર, એટલે કે ઓસીએમનું છેલ્લું ચેપ્ટર, એમાં એક, સીમાં બે, ડીમાં એક, ઓપ્શન સહિત અને ઓપ્શન વગર કુલ વેટેજ આઠ માર્ક્સનું છે. આમ તમારું પેપર એકસો ત્રીસ માર્ક્સનું આવશે, જેમાંથી તમારે સો માર્ક્સનું અટેન્ડ કરવાનું છે અને આ છ ચેપ્ટર્સમાંથી બ્યાસી માર્ક્સનું બોર્ડની પરીક્ષાની અંદર આવવાનું છે. પૂરેપૂરું વેટેજ બ્યાસી માર્ક્સ થતું નથી, કેમ કે અહીંયા છ માંથી તમારે કોઈ પણ ચાર અટેન્ડ કરવાના છે. પણ આ છ ચેપ્ટર્સ એટલા મહત્વના છે કે આ કરશો એટલે ઘણો બધો સિલેબસ, ઘણા બધા માર્ક્સ તમારા અહીંયા કવર થઈ જશે અને પછી બાકીના છ ચેપ્ટર્સ પર તમારે ભાર આપવાનો છે. જે વિદ્યાર્થીને નાઇન્ટી પ્લસ સ્કોર કરવાના છે ને, તો બધા જ ચેપ્ટર પર ઇક્વલ ભાર આપવાનો છે. પણ જે વિદ્યાર્થીઓને ઓસીએમમાં બીક લાગતી હોય, પ્રશ્નોનો જવાબ મોઢે રહેતા ન હોય, એવા વિદ્યાર્થીઓ માટે હું ખાસ કહીશ કે સૌથી વધુ ભાર પહેલા આ છ ચેપ્ટર્સ પર આપજો અને પછી બાકીના ચેપ્ટર્સની તૈયારી કરજો. તો આ હતી સરસ મજાની ઓસીએમની બ્લ્યુપ્રિન્ટ, જેમાં સેક્શન એમાં કુલ વીસ ક્વેશ્ચન્સ આવવાના છે. એક સેક્શન એની અંદર દરેકે દરેક ચેપ્ટર તમારે કરવાના જ છે એમસીક્યુમાં વીસમાંથી વીસ માર્ક્સ લાવવા માટે. સેક્શન બીમાં પણ દરેકે દરેક ચેપ્ટર કરીને જોજો, કેમ કે ગમે ત્યાંથી ક્વેશ્ચન ચેન્જ કરીને કદાચ અહીંયાથી પણ એક ક્વેશ્ચન આવી જાય, અહીંયાથી ન પણ આવે, એવું કરી શકાય. માટે સેક્શન બી માટે પણ બધા ચેપ્ટરમાંથી એક વાક્યના પ્રશ્નો તૈયાર કરીને જજો. સેમ સેક્શન સીમાં પણ ઓલમોસ્ટ બધા ચેપ્ટરમાંથી બે બે માર્ક્સના પ્રશ્નો આવવાના છે, એટલે આમાં પણ રિસ્ક લેવાય નહીં. દરેકે દરેક ચેપ્ટરમાંથી ટુ ટુ માર્ક્સના જે શોર્ટ ક્વેશ્ચન્સ છે એ કમ્પ્લીટ કરીને જજો.
તમે મોટા ક્વેશ્ચન્સ કરશો એટલે ઓટોમેટિકલી નાના ક્વેશ્ચન્સ કવર થઈ જવાના છે. એ મોટો ફાયદો છે તમારી માટે. સેક્શન ડી ની અંદર કુલ બાર ક્વેશ્ચન્સ આવશે, બારમાંથી આઠ અટેન્ડ કરવાના છે. આમાંથી જે આઠ તમને યોગ્ય લાગતા હોય એ તમે સિલેક્શન કરી શકો છો અને બાકીનું એકાદ બે ચેપ્ટર ઓપ્શન માટે રાખી શકો છો. સેક્શન ઈમાં કુલ છ ક્વેશ્ચન્સ આવશે, એમાંથી કોઈ પણ ચારની ચોઈસ કરી લો, એ ચાર પરફેક્ટ પાક્કા કરી લો. એક વધારાનો ક્વેશ્ચન પણ કરજો, કેમ કે રિસ્ક લેવું નથી. જો પૂરેપૂરા માર્ક્સ સ્કોર કરવા છે, ninety plus ninety five plus જવું છે, તો બિલકુલ રિસ્ક લેવાનું નથી. તો આ રીતના સ્માર્ટ વર્ક કરીને બ્લુપ્રિન્ટની મદદથી તમે બીએની એક્ઝામમાં ઓસીએમના પેપરમાં સારામાં સારા માર્ક્સ લાવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.